હેલો ગાઈસ, બાકાજી કી બ્લોકમાં સ્વાગત છે તમારું. અમે બેઠા છીએ તાપ કરવા. હેલો ગાઈસ, અમારા જગો જાગર,
હાય હાય
અમારા લંબા
હાર્દિકભાઈ ફેમસ.
એ ગીત કા બંધ કર્યું?
એમ
બદમાશી.
બદમાશી.
હવે જિગ્નેશભાઈ હરગાવે આપણું તાપણું હરગાવે છે. ભરત આજને બધે બેઠા છે. આ મારો આ હું મોડલ જો
ટિકટોક સ્ટાર.
अच्छा बेटे, टिकटॉक ये हो।
ટિકટોક સ્ટાર.
મારો મારો શું કરે મારો?
હા, ઠંડી લાગે છે બાકાજી કે ફૂલ.
ચલો.
હવે અમે જઈએ છીએ ચા પીવા. ગાઈસ, અમે જઈએ છીએ ચા પીવા. ઠંડી છે બહુ, બહુ નહીં છે, ઠંડી છે. ચા પીવા, ચા માટે કઈ પણ કચરપટ્ટી.
હેલો ગાઈસ, હમ જા રહે ચા પીને.
ચા પીવા ગાઈસ. લાઈટું બાઈટું ને તમે ભૂપેન્દ્ર અમારે અહીંયા આવ્યો તો આવીને વયો ગયો, અમને તો ખબર નહોતી, અમે તો ઉતા હતા. લાઈટું બાઈટું એક નંબર ગોઠવ્યું છે. જો ભૂપેન્દ્ર આવ્યો તો એની બધી ભજન ભજન ને છે. આજે થયો તો જુનાગઢ આઝાદ, એની ખુશીમાં અમે ચા પીવા જઈએ છીએ. એની ખુશીમાં અમને ચા પીવડાવે છે જિજ્ઞેશભાઈ.
નો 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 નો.
આ દુકાન છે, આની ચા મળે એક નંબર. અમે આવ્યા છીએ બધે ચા પીવા. પછી ભરતભાઈ ને હાર્દિક આવે, પેટ્રોલ પુરાવે છે.
એટલે તું ગયો તો
હજી બે જણા આવે છે, એની રાહ જોઈએ છીએ.
કઈ નતો ગયો, બાંધવા જ ગયો તો અમે બધા ભાઈ પણ દુકાન લઈ.
ચા આવી ગઈ છે.
ખબર હોય તારે કેમ
તારે કેમ
ચા.
નીચે કે ખરાબ કોમેન્ટ કરતા નહીં, કોમેન્ટ જ બંધ રાખવી પડે. મારા દોસ્તાર સિવાય કોઈને કે ખરાબ કોમેન્ટ ના કરતા એમ લખી નાખજે કેપ્શન. કોમેન્ટ જ બંધ કરી દેવું જોઈએ. ના
ચાના ગપ મૂકવા જવાનું.
ભાઈ આનામાં જો મેમોગીરી નાખી એક નંબર.
એને એને વાર લાગશે, તું જા.
મારો બાકી
જોશ ને
છે.
આને કઈક ભાઈ આને કઈક બળવાઈ દી કે મારે છોકરી બારાની મેટર આ જઈ લો.
એ કાંઈ નથી, એ
છોકરી લંડિયા વાજી.
એ કે ફાંસી ખાઈ જાવું ઘરે જઈને આવડા એમ કઈ શ્યામ.
હાલો ભાઈ જિજ્ઞેશભાઈ હળગાવો. હાલો આપણું
એના નાડું નથી લે લીલા.
પાછા આવી ગયા છીએ બેઠકમાં.
આને ઉપાડ્યો હમણાં અને આપણે છોકરીનું કીધું કે નહીં અમને ક્યાંક કરાય.
આ બધા માણસો જિજ્ઞેશભાઈ ભઠ્ઠો કરે
તો
દિલીપ દિલીપ કઈ મારું ક્યાંક કરાય ને નિખિલ, મેં કીધું અમારું નથી કરાયું જીગલાનું.
છે. ઓલા લોકો હવે લૂડો બુડો રમશે.
તારું હું કરાવે? હું ચાર મહિના થયા તેલની વાટકી નહીં કોઈ નથી ભેગું થતું.
એ શું હે, રેવા દે, ઢાંકણું ખોલ નાખ, ઢાંકણું ખોલ નાખ, ઉઠશે.
અચ્છા
બબડાવ્યું ને કે મારે લૂડો જ નથી રમવું.
का स्टॉक ट्रेडिंग भी यू पी आई के जैसा
હૈરો લીલોતરી
આમ કરી નાખ કે ફાડી નાખવું એને.
वन टैप और डन। ग्रो के साथ इंट्रा
લૂડો બુડો હાલે છે, માણસો લૂડો રમે છે.
કાચી તો બધાય મારે. હા કાચી થઈ કે બધાય મારે.
કાલે કેટલી મારી પાકી કાચી તો બધાયમાં હવે અમે
બાકી તો હવે કોઈ જીતા કો નહીં કે નહીં તો જવા દે.
જિજ્ઞેશભાઈ
જાયમું જાયમું
હરગાયું લીલું, હરગાયું લીલું.
હુકું તો બધાય હરગાવે, લીલું હરગાવે ઈ જીગલો
આ મોજા
ਤੈਨੂੰ ਤਾਂ ਚੁਣਿਆ, ਮੇਰੀ ਤੇਰੇ ਉੱਤੇ ਅੱਖ, ਤੈਨੂੰ ਤਾਂ ਚੁਣਿਆ। ਸਟੈਪ ਬੈਕ ਕਰਦੀ ਨੀ ਵਾਏ, ਤੂੰ ਛੱਡਦੀ ਹਾਂ ਚੁਣਿਆ ਵੇ
આટ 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 ઈ નહીં હરગે ભાઈ.
હરગે
ਤੂੰ ਦੁਨੀਆ ਤੋਂ ਵੱਖ, ਤੈਨੂੰ ਤਾਂ ਚੁਣਿਆ।
જીગલા માર.
હરગુ હરગુ હરગુ.
રોડની બાકાજીકી હાલે ને ભાઈ અત્યારે. હા બધા આપણે બતાવ રોડ નું કામકાજ રાખ્યું હે.
જયેશભાઈ રોડનું કામકાજ ચાલુ કરાવ્યું છે, એની બધી હેલ્ડિંગ શ્યામભાઈ કરે છે.
વાત ચાલુ થઈ ગઈ, દસ લાખ નું ટેન્ડર રહી ગયું છે આમાં.
કેટલા દેવો ભાઈ? દસ લાખ ના તો ફટાકડા ફોડ નાખ્યા બાઉદીન કોલેજમાં કેતો દસ લાખ ના ફટાકડા ફોડ.
હાથમાં હા, દસ લાખ ના તો ફટાકડા બાવડીન કોલેજમાં ફોન નાખ્યા આઈ છે.
હા એટલે આ પાંચ લાખ રૂપિયા હમણાં બગાડ્યો તો આપણે લેવા જવો હોય ઓમાં.
નાખી નાખી હે એક આ લૂડો વાહ હે, અંદરો અંદર માથાકૂટ કરી છે ઓલા ભરતા હે.
બેઠક વીખી નાખી રંગ પણ એને નડશે આગળ જતા બહુ.
The next day.
Guys અમે જાય છીએ દાતાર. હજી બધા વાહે છે અડધા અડધા લોકો આગળ છે. ગાઈસ દાતાર પૂગી ગયા, એ નીચલા દાતાર ઉપલા દાતાર જવાનો રસ્તો. માણસો બધે, સોનભાઈ બીજા બધે માણસો હજી આવે. જીગલો સોન ને નિખિલ, જીગલો સોન સોરી જીગલો શ્યામ અને નિખિલ. હવે હમણાં ચડવાનું ચાલુ કરીશું ધીમે ધીમે.
આ કાનાની
એ મર્દનો ફાડી હોય ભાઈ.
મુક્ત થઈ જાય. ફોન ઘરે મૂકતા એમ નો હાલે.
ચાલો કર્યું એ ચરવાનું ધીમે ધીમે.
ફોન ઘરે મૂક.
તો ચશ્મા વાંકો પાવા
શ્યામ ચશ્મા વિના ફોટા જ નથી પાડતો.
તને કહું ભરતા હારો પાઇપ બાઇપ ગોતી લેજો, તારા પગ ભાંગ નાખું બે.
કોના
ફોટા પાડવા ના પડે સોહન ના.
કોના
હે લા પગું ભાંગવા તારે
હવે બહુ આ
જોજો.
બે પગો ભાગી નાખો.
બસ વાંધો નથી આપણે.
જાતા રહેતી ને ફરાય.
ગોલો ફેરવી નાખ્યો નહીં. આ તો ગોલા ફેરવાની વાત કરે છે એમ તારા. હવે બાવલા ગોલા હું બધું ફેરવી નાખવાનું હોય, બોડી જ ઘરે ન જવા દેવાની હોય.
આમ આગળ
દાતાર પૂગી ગયા. હજી બે માણસો અમારા નીચે.
નારિયેળની પ્રસાદી ચાલુ છે.
ભરતભાઈ ખાવાનું ચાલુ હે. શું હે?
પાન માવા કઈ ખાવાની સખ્ત મનાય છે, બગાડ કરવો નહીં, જેથી કરી નીચે થૂકવું નહીં, સખ્ત મનાય છે.
હા,
આ વસ્તુનો બગાડ નહીં.
દાતારનો પૂગી ગયા છીએ અમે. હવે નાસ્તો લઈએ, હવે નાસ્તો બાસ્તો કરશું. વ્યૂ આપણે જવાનું છે ધજા પાસે. અમારા બીજા દોસ્તાર ઉગી ગયા, બે ત્રણ આવે. અમે ચડીએ છીએ ધીમે ધીમે. થાકી ગયા ભાઈ.
ક્યાં ઓલો કાનો ક્યાં છે?
ફાઇનલી પૂગી ગયા. હા,
ઉપર આય, ઉપર આ કરે તો, આ કરે
એ અહીંયા બે
પૂગી ગયા ફાઇનલી.
તો ઉપર આય ગાય ગા
માર દે પાણો.
જેવું તમે વ્યૂ,
એ
આ વ્યૂ જોવા માટે અમે વાંથી વાંથી અહીંયા આવ્યા.
ઉપર આય. પેલા પેલા ચીપીઓ
હા,
એ ઈ રેવા દે.
ક્યાં?
આદેશ આદેશ
આદેશ આદેશ
આદેશ
ભરત બાપુ, ભરત બાપુ આયા રહ્યા.
આદેશ.
કમલેશ છે, કમલેશ સીણી હોય જઈલા કઈક બોલી દે સીણી આને.
ભરત બાપુ
એ સીડો આંખું બંધ થઈ જાય, તડકો આવી છે એટલે હું કહું નો પાડવો હોય તો અહીંયા ચશ્મા હે ને ગીચામાં રાખી દેજે, અહીંયા મૂકતોય નહીં કે વહી જાય તો એસી રૂપિયા ચશ્મા છે અને સમજાય તું તો મફતમાં મહિનો
હાલે સીતારામ સીતારામ.
ભળવાઈ કરીમાં ભાઈ, તને અમે નથી દોસ્તાર માનતા.
ચશ્મા ના એસી દીધા છે. કાંઈ વાંધો
બરોબર ભાઈ,
ક્યાં વાહે તે કઈ તો તને કીધું મેં
કાનાભાઈ જાય છે.
શું કીધું?
કે નો કરતો મજાક, મારી કર લે.
વાંધો નહીં, વાંધો નહીં. તો તારી તો કરતો તો કી બોયલો પણ લઈ લે ને, હું તો રાત જોઉં છું. આટલે જીપીઓ એ તો બોયલો રાખે.
બા ખાલી હું જ એકલો છું, બાકી બધા બે બે.
મોર મોર
મોર બોયલા અહીંયા ભાઈ.
એ પણ ભરતા તે ભરવા એને ફોટો પાડ્યો.
આમ આવ્યું.
હા, તો એમ જ કઉ છું.
એટલે જો અમે.
ગાઈસ, ઉતરવાનું ચાલુ કર્યું છે, ધીમે ધીમે ઉતરીએ છીએ. આપણા સોનભાઈ માફિયા.